નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વીડિયો સાથે અમારી ચેનલ કિસાન સંદેશમાં. તો મિત્રો, રાજ્યમાં ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખેતરમાં ઊભા પાકને ખૂબ જ નુકસાન થયું હતું, જેના માટે રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજ આપવાનું નક્કી કર્યું હતું. તો આ સહાયની રકમ ઘણા બધા ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવી છે અને હજુ સુધી જે ખેડૂતોના ખાતામાં પાક નુકસાનીના પૈસા જમા નહીં થયા તો તેનું કારણ હોઈ શકે છે. તમારું bank seeding test status active છે કે નહીં, શું હવે આ પૈસા જમા થશે કે નહીં અને તમારી અરજીનું સ્ટેટસ શું બતાવે છે, આ તમામ પ્રકારના પ્રશ્નોની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ખેડૂતો માટે અવારનવાર કોઈપણ પ્રકારની સરકારી યોજના કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોના ખાતામાં સહાયની રકમ જમા કરી દેવામાં આવી છે અને એવામાં તમારા ખાતામાં સહાયની રકમ હજુ સુધી મળી નથી તો તેનું કારણ હોઈ શકે છે. તો આ સહાયની રકમ ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવશે, એટલે તમારા ખાતામાં આધાર કાર્ડ ફરજિયાત લિંક હોવું જોઈએ. હવે તમારું આધાર કાર્ડ બેંક સાથે લિંક છે કે નહીં તે કેવી રીતે ખબર પડે? તો એના માટે ખેડૂત મિત્રો, તમારે મોબાઈલની અંદર ગૂગલમાં જઈને બેંક સીડિંગ સ્ટેટસ એવું લખીને સર્ચ કરવાનું છે. ત્યાર પછી આ લિંક ઉપર ક્લિક કરો. હવે અહીં લોગિનના બટન પર ક્લિક કરો. હવે અહીં તમારો આધાર કાર્ડ નંબર અને આ ખાનામાં કેપ્ચા કોડ નાખીને લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીં દાખલ કરવાનો રહેશે અને પછી લોગિનના બટન ઉપર ક્લિક કરો. હવે અહીં થોડું નીચે સ્ક્રોલ કરો અને બેંક સીડિંગ સ્ટેટસ એવું લખેલું છે તેના પર ક્લિક કરો. એટલે તમારું આધાર કાર્ડ જો લિંક હશે તો અહીં બતાવશે.
અને એક્ટિવ લખેલું એવું તમને જોવા મળશે. તમારું બેંક સાથે આધાર લિંક કમ્પ્લીટ થયેલું છે અને જો અનએક્ટિવ એવું બતાવે તો તમારું આધાર લિંક થયેલું નથી. ત્યાર પછી જમીનને લગતી કોઈપણ માહિતી ખોટી લખાયેલી હોય, જેવી કે ખાતા નંબર, સર્વે નંબર ખોટો લખાઈ ગયો હોય અથવા તો એક જ ખાતામાં બે કે તેથી વધુ ખેડૂતોના નામ છે અને બીજા ખેડૂતોએ પણ અરજી કરેલી છે, તો એવા કિસ્સામાં પણ સહાયની રકમ છે તે ખેડૂતોને મળવાપાત્ર થશે. તે સિવાય જો તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં કોઈ ભૂલ હોય તો તે પણ તમારી સહાયની રકમ અટકી શકે છે. તમારા પંચાયત વીસીએ ઓપરેટરને પણ પૂછી લેવું કે ડોક્યુમેન્ટ બરાબર જ અપલોડ કરેલા છે કે કેમ. હવે મિત્રો, આ તમામ માહિતી તો બરોબર જ છે, આમાંથી કોઈ પણ જગ્યાએ ભૂલ નથી અને હજી સુધી પૈસા જમા નથી થયા, તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હજુ પૈસા જમાનું જમા થવાનું શરૂ જ થયું છે અને આ સહાયની રકમ દસ હજાર કરોડ હતી. આ રકમ ખૂબ જ મોટી કહેવાય, તેથી સરકાર એક જ દિવસમાં બધા ખેડૂતોના ખાતામાં પૈસા જમી જમા કરી શકે નહીં. હવે દસથી પંદર દિવસમાં આ બધા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ જશે. પછી તમારા પાક નુકસાનીના સહાયની રકમ તમને નહીં મળે તો તમારું અરજીનું સ્ટેટસ શું બતાવે છે તે ચેક કરી લેવું. અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે ખેડૂત મિત્રો, તમારે તમારા મોબાઈલમાં ગૂગલ અથવા તો ક્રોમમાં ઓપન કરી લેવું. ત્યાર પછી અહીં સર્ચ બારમાં પી એમ એફ એસ એવું લખીને સર્ચ કરવું. હવે અહીં થોડું નીચે સ્ક્રોલ કરવું અને નો your payment એવું લખેલું છે તેના પર ક્લિક કરવું, એટલે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરવા માટે પેજ ખુલી જશે. અહીં તમારી બેંકની વિગતો નાખવાની રહેશે, જેમાં બેંકનું નામ, અહીં તમારી બેંકના પ્રથમ પાંચ લેટર લખશો એટલે તમારી બેંકનું નામ આવી જશે. ત્યાર પછી અહીં તમારા બેંક ખાતામાં નંબર લખેલો છે અને આ ખાનામાં ફરીથી એ જ ખાતા નંબર લખો. હવે આ બોક્સમાં કેપ્ચા કોડ નાખી સેન્ડ ઓટીપીના બટન પર ક્લિક કરો, એટલે તમારા બેંક ખાતામાં જે નંબર લિંક હશે તેના પર ઓટીપી આવશે અને તે ઓટીપી આ ખાનામાં દાખલ કરો અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરો એટલે તમારી અરજી ખુલી જશે. જો તમારી અરજીમાં કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો અહીં તમને જોવા મળી જશે અને જો કંઈ ભૂલ ન હોય તો થોડા દિવસ રાહ જુઓ. પછી પણ જો તમારી સહાયની રકમ નહીં મળે તો તમારી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને મળો અને તમારું નામ કૃષિ સહાય રાહત સર્વે યાદીમાં છે કે નહીં તે ચેક કરાવો. જો ગ્રામ પંચાયત ખાતેથી કંઈ જ નિકાલ ન આવે તો તાલુકા કૃષિ કચેરીનો સંપર્ક કરો અને ત્યાં જણાવો કે કૃષિ રાહત પેકેજના પૈસા હજુ સુધી મારા ખાતામાં નથી આવ્યા, તો કયા કારણે જમા નથી થયા? મોટાભાગના ખેડૂતોને અહીં પ્રશ્ન નિકાલ આવી જાય છે. અને મિત્રો, તમારે આ બધી પ્રોસેસ કરવામાં માટે જો કોઈ ફી માંગે તો કોઈ પણ પ્રકારની ફી નથી આપવાની. ખેડૂત મિત્રો, તમારા પૈસા અટકી ગયા હોય ને તો થોડીક મહેનત તો કરવી પડશે અને જો તમે સાચી રીતે પગલાં ભરશો તો ચોક્કસપણે રૂપિયા પણ મળી જશે. અને જો મિત્રો તમને કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું મિત્રો એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય જવાન, જય.